માડી તારા ખોળે માથું જાણે સ્વર્ગ.
દૂધું બધું ખોળીને કાઢું, શાક બનાવી દઉં ના હોય તો. ડોશી હેતરમાં અહીંયા આવતી આવડી.
શું છે? હું દૂધી?
દૂધું ખોળતો તો.
એ દૂધી બુધી જાય તેલ પીવા. ભેંસ ચો મેલી?
બે તો હાલ દીધી.
શેમ?
હવે હાલ દીધી વળી મો તું પૈસા હારા આયા તો હાલ દીધી મી તો.
તે કાલ તો મને મારા પૈસા હારા આવશે તે આલી દેવા તઈ.
ના હાલું એમ તો તને તો હાલતો હું.
તમે ભેંસ ચો હાલવાની આવતી હતી પણ?
પૈસા હારા આયા તો હું હાલી દીધી, પણ હું કરું તાણે હવે?
એટલે હું સાલ લેવા જાઉં છું કે તમે સાલ લેવા જાઓ છો?
તારાથી કોમ થતું નહીં. સાર તો તું લાવે છે, પણ મને નહીં એ બધું તારી મજૂરી કરી બધું નહીં જોવાતું મને.
મારા બાપાના ઘેરથી ભેંસ આલી હતી ધોમેણી, તમે વેચી મારી. ના ના ના, કે બેઠી મેલે તો હાલ તમારા દોત તો બોત બધું પડી રહ્યું.
તે હાલી હોય બાપાની થી.
તે બાપાના તે કુરાઈથી લાઈ? તમે આલી હતી? તારા બાપાના ઘેરથી લાવી હતી, હું મારા બાપાના ઘેર લાવી હતી. તો શું વેચી મારવાના આવતી હતી તમાર?
હવે પૈસા આયા હારા તે હું વેચી મારી. મો તું હવે શાંતિ રાખી, બીજી લાવી દે આવું.
એ ભેંસ આવશે ને તાણા હું આય, હું મારા હેડી પિયર.
અલ્યા, હવે વેચી મારી ભેંસ ક્યાંથી લાવું તાણ? કોક તો કરવું જ પડશે કે હવે ડોશીને લેવાય જવું. હવે હાલ નહીં જવું, જવા દે હો જઈ કોમ કર્યો હાથે, જવા દે. આ બધું કંટાળે હવે. ડોશી હતી તાણ સુધી બધું સારું હતું ને. ડોશી જતી રહી એટલે આ બધો વખો આવ્યો છે. શું કરવું હવે? આ બધું આપણને તો ખાવાના, પણ હવે ડોશી વગર શું કરવું હવે? હા, બધું બોઢ પડી તો ડોશી હતી સારું હતું, કોમ કરતી જ બચારી. બે વેચીને અંગાથી ડોશી એ જઈ, બધું જ્યું. વાહન બહાણ હાથે ગહવાનું ના હોય તો આજ તો તાણે અઠવાડિયું થઈ ગયું ડોશીને જે મોરવાઈના ઘેર જવું પડશે હવે મારે. કંટાળી બધું. હા, શું કરવાનું હવે? જતા હું મોરવાઈના ઘેર આ બધું વેચીને હવે. હા, કોમ હવે થતું નહીં. પોણી બોણી હવે ચાલશે નહીં ભરવું, પણ મોરવાઈ ના જવા દે. નહીં કોમ થતું હવે, મોરવાઈ ના જતા હોય ને. આજ તો અઠવાડિયું થવા આવ્યું. હા, ના કરતા હવે બે તો વેચી મારીએ, વેચી મારી ક્યાંથી લાવતા? વેપારી હવે લઈને જતો રહ્યો, હું જ લાવું હવે બે. મોરવાઈ ના જતા હું કહું કોક કરો.
ખા સાર ખા.
આ એક બે ત્રણ ડોવો પકડી રહ્યા છીએ તે સાર લાવવામાં તકલીફ, પાવામાં તકલીફ ને બધી તકલીફ. એકલા હાથે જેટલું થાય.
રાજુબા,
અરે આવો.
હું કહેતો હતો, ડોશી રિહાઈ જતી રહી, કીધું અઠવાડિયું થયું.
હા, અરે હું તમારે ડોશી રિહાઈ જતી રહે. હમણાં તો લઈ આલી હતી, પાછું વળી પાછા કરો, ડોશી ફેર રીતના રિહાઈ જતી રહી છે.
પણ હું કરું હવે? હવે હું થયું ખબર છે?
હા
ડોશી અત્યારમાં જ હતી ને હું ઘેર હતો, તે બે હોના વેપારી આયા, તે હારી કિંમત મળી તો હું તો વેચી મારી.
હા, અલે આ એમને પૂછ્યા વગર વેસાય તાણી ઈવન તમારે.
પૈસા હારા આવતા તો મૂકો હાર્યા જતા રહી, એના કીધું કોઈ આલી જ દેવા દે ભેગી.
પણ પૂછવું તો પડે કે ઘેર પછી આ રોજ ના રોજ ધજ્જા જ થયું કે તમે ચાલ મેકો જ નહીં, પછી કે લડાઈઓ થાય રિહાઈ જતી રહી નું.
આયા છે ને આયા છે, પણ હવે હું કરું? આલ દીધી, આલ દીધી.
હા તો બધું વાત સાચી છે, પણ અમે પેનું મારા જેટલું વાપરવાનું થાય, હગો કરાય આમાં કરાય આમાં જોવો ને. અમે એ પેલા બગડજી તમારા હારું
હવે હગું કરાવ્યું તો તમે કોક કરો કે
એ અમે તો હગું કરાય તો બીજું તો શું કરીએ?
લઈ આવો ખરા.
હા લઈ આલું હેડો.
રિહાઈ જઈશ ને.
હારું ફોન બોન કરું બારો
હા કરો, ફોન કરો કે
ફોન કરું તે હું આ ફોને હોય છે પડો તો
હા કરો કે. હા રે રે લ્યો કરજો.
તાણ હું તમારે વતરા દાડે વતરા દાડે બધા ધ્વજા હોય છે.
હવે તાણે ઘેર
હવે તમારે હારું શું બોલશી વાપરો તો ખાલી.
હારે તો હોભળ્યું.
હલો,
હા બોલો.
અલે આવું કરો છો?
કોઈ ના આવું કરો, બેઠો છું કરો કયો
આ પેલે કીધું તમારે જમાઈ હોય આયા હતા યાર,
શું લેવા?
કી મારા ડોશી રિહાઈને જતી રહી છે તે
એ જમાઈને કહે કે મારા સોરી બોરી નહીં આવે કીએ.
ચમ?
તાને
અલે એવું થોડું ચાલતું હ
તાને તો જમણ કઈ મેં વાંચી સોરી ભેંસ આલી હતી,
તે બે વેચી છે, કોઈ બીજું તો નહીં વેચ્યું કે એટલે હું વાંધો છે, મેકલો કે તમે?
પણ વેચી મારવાની શું આવતી હતી?
એ તો ઈવાને પૂછ્યું નહીં એટલી ભૂલ.
એ તો પણ વેચી મારા જ ના એમને પૂછ્યા વગર તો.
એ વાત બધી મુએ ઈવાને કીધું કે પૂછ્યા વગર ના વેચાય.
પેલા વેપારી આયા ઘેર તે
તાને
આ હોભળો એમ કીધું વેપારી ઘેર આવે તો લગી આલ દીધી
આલ દીધી.
તે વેપારી તો આવું ઘેર,
મને એવું હતું ડોશી આવતા આવતા જતી રહ.
તાણ એમ કીધું.
એ તો વાંધો નહીં.
હારું તે અમે શું કરશું તે મેકલવું તો પડશે કે આટલી ઉંમરે?
ના નહીં મેકલવાનું તો મારા સોરી મેકલવાનું તો સજ નહીં એમ દીધો.
ચમ?
તાને
અરે આટલી ઉંમરે
હા બોલો.
અલે હું તે મેકલો કે?
ના ના નહીં મેકળ મારા છોડીને તમે તાર જમીન કીએ એ બેના પૈસા છે ને રખડે તાર વાપરે તા તું તાર.
હા હારું તે હું તો કહું અલે હગો કરાય એટલે અમાર તો વાપરવાનું થાય છે આ બધું.
હા હા મેકળો.
હારું હા પાલું.
હા
હા નહીં મોકલું, આજે ને મોકલું કાલે ને મોકલું, એ બેના પૈસા વાપરો.
પણ હવે બે વેસી છે, બીજું તો કોઈ નહીં હાલ દીધું કે?
તેમ હું એવું કરું કયો
પણ કોક કરો કે તમે.
ના હોય તો ઈવોના ઘેર જઈએ,
હા
ઈવોના ઘેર જઈએ.
ડોશી તાન જો દી આવવાના ને તો દી મારા પાણી પીવું નહીં,
અલે પાછું એવું કરશો
કારણ
હું એ તો પેલો.
મારા ઘેર કોમ થતું નહીં.
હા
ડોશી હતી બચારી કરી જતી હતી, પણ હવે રે આવવાના ને ત્યાં તો દી પાણી પીવું નહીં મારે.
હા એ વાત બધી હાચી છે. હા તે ફોન તો કર્યો પણ તારે હોભળી ના હું કીધું.
હવે કી છે પણ શું કરું તાણ હું? હવે બે વેસી મારી, વેસી મારી, શું કરું તાણ?
મારે ફોન ફેરી ના કરવાનો ગલે પડી
ફોન નહીં કરવો, આપણે એકન જઈએ બે જણા.
ઈ કર દઉં છે.
ઓહો પોણીએ તાણ તો સુધી મારે પીવું નહીં.
હાલો ઈ જઈએ. હારું નહીં પીવો.
ત્યાં તો ડોસી ઘેર ના લાવું તાણ તો સુધી.
આ બધા હગો કરાયામાં કરાયામાં બધા ડખલા હોય, આવું થાય પછી તમે કહો.
આ મારો મોરવાઈનો ફોન આવ્યો તો વળી કીધું પેલા જમણાઈ પાછો મોરવાઈ પાસે થઈ ફોન કરાયેલો છે, કીધું ફોન આ લેવા આવી ગઈ હતી તાણે.
હું તો બાપા શેમ બખાડા કરો છો?
હા
શેમ બખાડા કરો છો? હાય ઢોર પઈ આવી બાપા, કેટલો તરસ્યો થયો તો તાણે હવારે પૂળો નાખ્યો તો કા તે રેકતો તો જબ્બર.
એ તો હા
મેં લે પાણી પઈ આવવા દે.
તે પેલા મોરવાઈનો ફોન આવ્યો તે એ કે લેવા આવીએ છે કે તમારે છોડી, પણ મેં તો ચોખ્ખી જ ના પાડી દીધી, કીધું લેવા બેવા આવતા નહીં, મારે છોડી નહીં આવે.
તે શું આવ્યો તું? હા સારું કર્યું બાપા, તમે ધોમેણું આલ્યું તું ને એર્યું વેચી માર્યું મને પૂછ્યા વગર.
તાણ
એમ થોડી ઢોરો એ સાઈ ના કોક દાડો તો ઘરમાંથી વાંગે વેચી મારો મારો
તાણ એ તો એની તો પેલા તને દૂધ ખાવા આલી તું દોમાનું.
તાણા. અને હું આ અઠવાડિયાથી આવી છું, અરમ ફોન બનાવ્યો છે
તાણ એ તો શિકાર જમાઈ ને શિકાર જમશે એ દૂધ પડતી નહીં.
બાપા. આ તો કાયમથી આવું છે, જમ નહીં એ તો જમે હારો હોય અત્યારે તો. તાણે હું
પણ એને કારણે એવડો મોટો છે પણ ખબર નહીં પડતી કે બા હારા આલી તો પેલું ધોમાનું દૂધ ખાવા.
મેલન શાન બાપા હું કરવાનું?
તાણે
હું કહું લા હેડો હું રોટલા કરી દઉં તને બે.
હારે હો હા અને જવાનું જ નહીં બેટા તારા હમુરદું તો હોય આઈને ધક્કા ખાઈ ખાઈ પાછા ધોય, પણ હમુરદું જવા છોડી મેકલવી જ નહીં હો, ધક્કા ખાતા પેલા વેચી મારી છે બે. એ તો તારું રખાઈ દે, તાર બેના પૈસા લઈને રખાઈ દે, તાર જો રખડ હોય થોડી મેકલવી જ નહીં હમુરદી. એ તો એમાં હું કોઈ રહણ ખાહણ તાર મારા હું ઓછું થઈ જવાનું છે.
નાખ્યું બરોબર.
તમે વતરા દાડી રખલા કરો છો ને મારે હોભળવાનું કેવું થયું?
હા
હા જો છોકરો તમારે ઘેર જતા હતા.
શું હેડ્યા? ચમ?
આ જોતા નહીં તમારે બનેવી.
લેવા આયા તા કીધું.
નહીં આવે એ પાછા જો અહીંથી ને અહીંથી.
સમ
હવ હેડતા તો અહીંથી પાછા તમે જો હળો.
એ તો અમે ના ઘેર જતા આવીએ છીએ.
નહીં નહીં આવે એ
પણ
કોણ
તમે નીકળો.
જતા છે ઘેર, ઘેર જતા ને પૂછતા.
ખબર ના પડે. અલ્યા જતા આવીએ ઘેર.
એ નહીં આવે, માર બૂન છે ને, આજે નહીં આવે, કાલે નહીં આવે, તો જો ઘેર હેડો.
અલે આ
તમારે ઘરી થરી રોજ રોજનું ના હોય યાર.
ના ના એટલું તો મારું મન રાખશી તમારા બાપુ, મારું મન રાખશી એટલું.
તો તમારે ઘરી થરી આવું થોડું ચાલે?
મોકલો કે આટલી વખતે તો અમે જઈને વાત કરીએ છીએ.
ના તમે હેડો હંગાત હેડો, એ
તમે
લઈ લેજો
તો મન રાખશી.
ઘેર હેડો તો આજે નહીં આવે,
હા
એવું ના કરાય બધું, આટલી ઉંમરે ઘર ના ભગાવો.
કાલે નહીં આવે,
આ તો મેલ મેલ કરે.
ઘરી થરી આવું.
હવે કેવું કી પાછાથી આવીએ તો કે ના પાડી દીધી ને તાને એ શું પેલા.
બાપા જમાઈને
કાઢો બુટ બુટ કાઢો.
હા બેટા, હા
આયા, જમાઈને આયા છે.
એવું હે?
મોરવાઈને બે હો.
તમે પેલા
હા
અરે નહીં માર, તમે તાર હળો.
હા બે.
ઓહો તારા બે થોડા મહેમાન ના.
હા તે હું કેવા આવ્યા હતા?
અરે નહીં, આ કીધું મારે ડોશી રિહાઈને આવતી રહી છે.
હા એવું છે.
ઓહો બે દાડાથી મને ફોન કર્યો ને એટલા મારે તમને કાલ ફોન કરીને કેવું પડ્યું.
એ ફોન કરો કે ના કરો બધો મારા છોડી મેકલવાની નહીં.
કેમ?
ના
અરે આમ ના એટલા ઉંમરે આવી રીતના ઘર ના પગાવાય. મેં કીધું
એટલે મારવાય પણ આવો નાટક થોડો થાય.
એ તો બધું આમ ઘર સંસાર સાથે ચાલે તો વેચી મારી સાથે લાવી દે બીજી
હા ઘર સંસારમાં ચાલે પણ આવું ના ચાલે કે
બે હું લાવું બીજી.
બીજી લાંબા કીધું.
તું તો બોલ્યા કે બેહી જ ના, બોલતો જ ના.
અલ્યા
એવું ના કહેવાય.
એને ગમે કે તમારી શરમ આવે છે
તમે કહેજો
ના ના હા ભાઈ હું કઉ
અને દાઢી સુનતી નાખે એવી સરસ છે.
પણ હું લાવું છું બે બીજી.
છું એ બે દૂધ ઓછું કાઢતી હતી કે એટલા આલી દીધી છે, બીજી લાવવાની છે.
એ તો વધુ દૂધ કાઢે પણ ખાવા ના થાય.
ખાવા થાય પણ બીજું ઈવાને ઘેર પછી બીજું કામ ના કરતું હોય ચાલે તો.
તાન
આવો
ઓહો
વારે ઘડી આવા ધતિંગ ના ચાલુ કે પણ તમે
જોજો બોલું છું.
તાન હું કે આવું છોકરા
વારે ઘડી આ ધજ્જા કેટલી વખત આયા?
હા મારા ગળીએ પડે વાપરવાનું મને કેવું થતું હોય તાને કયો.
એમના એમ તો અમારી બુનની જિંદગી ખરાબ થઈ જાય તમે આમ નામ કરો તો.
તાન પાસે એ તો
પણ હું હવે બે વેચી છે, બીજું શું કર્યું છે?
પણ એ પૂછવું ના પડે તમારે બે તમારે તમે લાયા હતા
તાર મારા છોડી પૂછવું તો પડે કે
એ તમારે સોડી ઘેર નથી અને પેલા ઘરાક આયા હતા, હું હાલ દીધી, કિંમત હારી મળતી હતી તે.
તો વાટ જોવી પડે.
તે એકમ બેતમ જેવા થોડી વાર જોવી પડે.
એટલે પેલા કીધું જતા રહે ઘરાક, તે હું હાલ દીધી.
કાલ દાડા છે તમે તો બીજું કોક વેચો
બાપા, બીજી ભેંસ આલી હોત તો વાંધો નતો, પણ તમે જે દોમેણી આલી હતી ને એને જ ભેંસ આલી દીધી હોય.
પણ એને ક્યાં હાલવાના આવતી હતી? તું તો કાલ દાડે શેરીમાં છોડી વેચી મારજે, મારું કરવાનું?
અરે એવું તો ના કર્યું યાર.
ના વેચું એમ તો
હા
હા
કાંઈ
આજ બે વેચી મારી, કાલ છોડી વેચી મારી તું તને એ બધા.
એ તો બે હતી કાંઈ
હા એ બધું જવા દો ને હું શું કઉ છું
હા
આપડે તું તૈયાર કરજે.
મેકલો
મારે તો આજે નહીં આવું,
ના આવે.
હું ના આવે લે
કાલે નહીં આવું.
અલે આ
સોડિયામાં આ ના આટલો બકડો છે.
છોકરા તું એ તો ગમે તે પણ ઈવાની હાથ બાબા કઈને સમજાવતા હોય કે હેડ હા ઠાય બાપડા કંટાળે.
પણ વાત સમજણ પડે. એ કંટાળી તો ગમે તે ના કરે તે કરવા પડે હાથે કોમ.
કાંઈ કોમ નું કોમ મારા હાથે કરવું પડે છે હવે.
તમારો કોમ જ એવો છે,
કીધું રોટલા હાથે કરું.
અલે આ
તન શું કેવું છોકરા?
હા
આમ તો કરખું
તમારો કોમ જ એવો છે, હાથે કોમ કરે એવો.
હું એ ગોગળો ફાડી ફાડીને કેવું નહીં દેખાતું, સમજતા નહીં. તમારો ઓતરા જ આવે ધજ્જા કરો છો એટલે.
તે હું શું કરું હવે તાન?
લો, એક થી બે વાત હોભળી લો, મારા છોડી મેકલવાની નહીં.
એવું ના ચાલે બધી વાતે. નહીં મોકલવા નહીં મોકલવા હટ ચાલીને બેસી ગયા છો તે.
નહીં મેકલવાની, નહીં મેકલવાની. તમે ગમે તે ના કરો.
એ તો મેકલવી પડે.
ના, નહીં આવે મારે છોડી.
બે આ તો લઈ આલું છે બીજી.
બીજી લાવું છું હું ઘેર જઈને.
એ તો બે લાગશે તાને લાગશે, પણ એ તો મારા છોડી હાલ નહીં આવે. તું તાર હાથે જા ને એ બેને લાઈન હાથવજો
હા,
આવું ના આવું તો તોય કેટલી વખત કર્યું.
અને બધું કામ કરજો. તાન હું કેવું છોકરા,
એ બધી વાત સાચી છે છોકરા તારી હે. પણ અમુક જે થઈ ગયું એ થઈ ગયું. બે બે રીતના લઈ આલશી.
હું લાવું છું બે કીધું ને.
અને આ હું બીજી વાત તો કે આનું ભૂલી જ જો વાતોમાં ને વાતોમાં.
શું કહેતા હતા?
આ તમારે જમાઈ શપથ લીધી છે
હાની વાળી?
કે એ મારા ડોશી આવે ને ત્યાં સુધી હું પાણી નહીં પીવું એવી શપથ લીધી છે.
હા, એવું છે?
તાણ
તે ના પીવું તો કોઈ નહીં, અમારે હું
તાન
એવું ના ચાલે, તમે મોકલો.
પીવું હોય પીવું, ના પીવું હોય કોઈ નહીં.
નોમ પર છે હું મરી ગયો તમારું.
તાણ
ના ના, તમે એવું ના કરતા.
તાન
તાન
બાપા લ્યો તો હું જઉં તા.
એવું મોકલો.
હા થોડી
તાન તને નહીં ખબર પડતી?
હારું હારું, મોકલીએ છે આ છેલ્લી વખત, બરોબર?
હા, ઓવે વાપરી લ્યો.
પણ જો ફરીથી આવું થાય ને તો નહીં આવે. જો આ કહી દઉં.
ઓવા અહીં છે ને
અને બે તમારે ઘેર જઈને તરત લાવવી પડશે.
હા, ના મોકલતા. લાવું છું બે તો બીજી.
હારું બે તો લાવી આલશી. એ તો હું અંગાત જઉં છું બે લેવડાવવા.
બીજી નહીં તો એને બે તમે ગમે તેની ખોલ્યા, પણ મારે છોડીને એને બે લાઈન આલો તમે.
હા, એ નહીં હતા એ ચોકથી.
શું કીધું?
હાઉ એ
નહીં, એને બે લાવજો.
હા, બરોબર, જવાબદારી તમારી.
એને ચોખ્ખી ચોથી લાવશે જો આલી ઈ લાવવાની હોય.
ઓળખું છું હું પણ ઈવો નહીં.
તાણ
હા તો બરોબર.
તાન
અરે જોઈએ ઓછી નેસા વાળી વાત કરવાની જગ્યાએ ઊંઘિયા વાળી વાત કરવાની મારે છોડીને જોજે.
અલે એ તો બધું કરે.
એ પાછી નહીં લાવવાની બે.
તાણ
લે હળો મોકલીશું તો હળો લઈને હેડો, ને પાછું ફરી જાઉં.
હા,
હોવ લેડો.
જો મારા જવાબદારી તારી પાસે આવે.
હાર આવજો બાપા.
શું કીધું?
હા હા, નહીં કેવું પડે.
આ તમારા સંબંધના લીધે મોકલીએ છીએ.
હા,
કશું વાંધો નહીં.
હારું.
થોડી ના ના ના.
આમાં આ બધું વાપર્યું ને
હા હા.
હોવ.
ગળે પડે આવું કરતા ના. બે વેચીએ વેચી બીજું કોઈ ના વેચતા.
હા, રેડો.